પહેલાં ગુડ મોર્નિંગ બોલો. Good morning, good morning Arohi.
હા, હું આગળ વાળી દઈશ હો.
Arohi તો અત્યારમાં જો ન્યૂ કપડાં પહેર્યા છે મસ્ત મસ્ત.
ક્યાં રાખશું આ?
એને જવાનું છે મમ જોડે હોસ્પિટલ. અને અત્યારમાં બંને કરાવે છે નાસ્તો. તો નાસ્તામાં છે રોટી અને ચાય છે. મેં તો નાસ્તો કર્યો છે.
એક વાટકો લેતા જા, ફી હાટું જા, ફીને આપ દે વાટકામાં.
Good morning friend, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. તો ફાઇનલી ઉઠી ગયા છે અને મારા ન્યૂ લોકમાં આપ સબનું સ્વાગત છે. તો ઉઠી અને ભાભી બધા good morning.
નહીં ના. Good morning.
તો ગાઈસ, બધા ઉઠીને બેઠ્યા છે. આજે મમ્મી ઘરે નથી એટલે તાવ આવી ગયો છે મને પાછો અને માથું બી દુખે છે. તો ચાલો બન્યા રહેજો. આરોહી આવે છે. આરો, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ કહીજો. Good morning Arohi.
પેલા thank you.
Good morning બોલતી છે અને એને બોલતા નહીં આવડતું.
ઓહો, કેટલા
ગાઈસ, તો અત્યારે બને છે બાજરીના રોટલા. અમારે કપડાં ધોવાઈ ગયા છે. થોડો થોડો ધુવાડો બી જાય છે. ધુવાડો એટલા માટે જાય છે કે ધુવાડો કેટલા માટે જાય?
હે,
હું કહું છું કે ધુવાડો જાય છે. ધુવાડો કેટલા માટે જાય?
કેટલા મીટર જાય એમ? ઘણા બધા જાય એમ.
કેમ કે લકડીયા છે ને ભીની છે. લકડીયા ભીની છે એટલે તાપ આટલો બધો ન થાય. અને આજે છે ને બારે બનાવવાની ઈચ્છા થઈ. અમને બંનેને શરદીને ખાંસીને એવું થઈ ગયું છે એટલે અમારે થોડો ધુમાડો ખાવો છે. રોટલો કેવો બને છે એ બતાવી દઉં છું. જો બધાને ઘરે બહુ જાડા રોટલા બનતા હોય, અમારે જાડા રોટલા કોઈ ના ખાય. પતલા પતલા રોટલા મસ્ત હોય ને તો જ ભાવે અમને. અને બધાને ઘરે મેં જોયું છે, આપણે કોઈને પેલું નથી કરતા, ઘણા લોકોને ત્યાં બહુ જાડા રોટલા બનાવે. I think અમને એવા ના ફાવે એટલે અમે પતલા પતલા બનાવીએ છીએ. તો સારું ગાઈસ, બન્યા રહેજો. અમારો વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, રોટલા તો બની રહ્યા છે અને જે ફેમિલી કોઈ ઘરે આવ્યું નહીં, એ બધા હજુ હોસ્પિટલ જ છે. I think હજુ 2-4 દિવસ રહેવાના, એટલે અમે બંને ઘરે છે, કોઈ છે નહીં. આરોહી છે એ સૂતી છે. અહીંયા રોટલા બને છે. અત્યારે સબ્જી શું બનાવશું?
સબ્જી બકાલો આવે પછી ખબર પડે.
પાલક પડી છે ને, પાલક
પાલક તો ખરી.
એ જ બનાવી નાખાય, ખોટી બગડી ના જાય. પાલક બનાવી નાખશું મસ્ત મજાની લસણવાળી પાલક. ગાઈસ, તો હજી બકાલાવાળા બેન નથી આવ્યા. એ આવે એટલે પછી બકાલું લઈશું. શું લેવું છે હજી ડિસાઈડ નથી કર્યું.
હાય ગાઈસ, તો આપણે પાછળ રાત્રે ઊંઘ નથી આવી, રાત્રે નીંદ નથી કરી, એટલે છે ને અત્યારે બહુ નીંદ આવે છે. પણ ઘરે કોઈ છે નહીં, ભાભી એકલા છે, એટલે મારે જોડે રહેવું પડે. બપોરના સૂઈ જવું છો,
સુઈ જાજો.
કંઈ જાગવું નથી ભાઈ. બહુ રાત્રે છે ને આખી નાઈટ નીંદ જ નથી આવી ગાઈસ. તમારે જગી
મેરે એવું હોય તો મેરે હોઈ જાય તમારે. તમે હોઈ જાય બીજું.
હા, તો એવું કરશું. મને મારા બેડ વગર છે ને નીંદ ના આવે, તો મમ્મીની જગ્યા પર સૂતી હતી ને તો આખી નાઈટ મારી એટલી બગડી ને કે વાત જ નહીં પૂછો, સિરિયસલી.
તમે ત્યાં ઉપર હોઈ જાજો. અમે આ ખુશી કરવા
હા, એમ કરજો તો સારું. ગાઈસ, આંખો દુખે છે બહુ બધી. જો સરસ મજાના રોટલા બનાવી નાખ્યા છે ભાભીએ, મસ્ત મજાના. હવે બકાલાવાળા બેન આવે પછી કંઈક બનાવીએ. ફ્રેન્ડ, તો મારે પીવી છે ચા, પણ ચા ગરમ હોય ને તો જ પીવી છે, ઠંડી ચાય નથી પીવી. એકચ્યુઅલી બહુ માથું પેન કરે છે ગાઈસ. ઓ my God, માથું બહુ પેન કરે છે. થોડી ચા ગરમ કરી લઉં છું. હમણાં બનાવી હતી, પણ મને ઠંડી મને ન ભાવે. મને ઠંડી ચાય મને બિલકુલ પસંદ નથી. ઠંડી ચાય હું ક્યારેય ના પીઉં. આપણે ગરમ ગરમ ચાય હોય ને તો જ પીવાની, ઠંડી ચાય નહીં પીવાની. ફ્રેન્ડ, મેં બનાવ્યું છે લેમન પાણી. કેવું બન્યું કે તો?
બહુ મસ્ત હો, બહુ મસ્ત બનાવ્યું તમને, કઈ ઘટે નહીં.
જો એમને છે ને મારા હાથનું મોડું બનાવું છું એટલે ના ભાવે, પણ રિયલી મસ્ત બન્યો. બીજો ગ્લાસ પીને એક.
નહીં નહીં, એક મસ્ત.
હા, મેં તો આટલો બધો ગ્લાસ મોટો પીવું છું. એક પીના છે?
ના ના, મસ્ત બને એટલે ઓછું પીવાનું.
કેમ એવું હોય? અત્યારે અમારે ત્યાં છે બારિશ છે, પણ બારિશ જેવું તો કંઈ છે નહીં, ગરમી જેવું વાતાવરણ થઈ ગયું છે. એટલે આપણે પીવું પડશે લેમન પાણી. પીવું હોય તો આવી જાઓ, મસ્ત મસ્ત. બહુ સારું નથી એટલું બધું. ચાલો ગાઈસ, જમવાનું બની ગયું. જમવામાં છે સોળાની સબ્જી, મિક્સ સબ્જી, રોટી, બાજરીના રોટલા, મસ્ત સબ્જી અને આરોહી. આરો હાય કર તારું, આરો હાય કર.
આ જમવા માટે.
ફાઇનલી જમવાનું બની ગયું છે. જમવામાં છે બાજરીના રોટલા અને સરસ મજાની સબ્જી છે અને ચાવલ છે, મસ્ત મજાના ચાવલ. તો ચાલો, જેને જમવું હોય તો આવી જજો, વહેલા વહેલા જમી લઈએ આજે અમે. ચાલો, બધા બેસી ગયા છે જમવા માટે.